જય દ્વારકાધીશ બધા મિત્રો, તમારું સ્વાગત છે ફરીથી એક મારા નવા વ્લોગમાં. જો અત્યારે હે ને આપણે વાડી આવી ગયા છીએ અને જો આપણે હે ને ખેતરમાં રાતે સવડા હાલતા હતા અને જો અત્યારે આપણે ખેતરમાં બે ટ્રેક્ટર પડ્યા છે, એક ફા ઓલું powertrack છે ને એક મહિન્દ્રાનું છે. તો રાતે ત્રણ વાગ્યા સુધી હાંક્યા હતા ને જો એટલા આયલા છે. હવે હવે એટલા બાકી છે હજી, તો આગળ પાસે હાંકવાનું ચાલુ કરવાના છે. અને જો બાકી તો કંઈક આ રીતના છે, એટલામાં સવડા આયલા છે. અને આ જો બે ટ્રેક્ટર અહીંયા પડ્યા છે. આની પહેલાં આપણે એક વ્લોગ મૂક્યો ને, એમાં શું હોય તે ઓટોમેટિક એટલા વ્યૂઝ આવ્યા ને ફોને ઉપર આવી ગયા છે એકસો પંચાવન. એમાં મેં લોગોય નહોતો મૂક્યો, નહીં થંબનેલમાં હે ને મેં નહોતું રાખ્યું, પછી એમાં કંઈ ટાઇટલ નહોતું, એમાં ખાલી ડેટ લખી હતી યુટ્યુબવાળાએ લખેલી હોય, તો એમને અપલોડ કરી દીધો ને પછી નેટ ખૂટી ગયું હતું, તો આપણે કંઈ કર્યું નહોતું ને તો ઓટોમેટિક વ્યૂઝ આવવા માંડ્યા ને હવે જોઈએ તો એકસો પંચાવન થઈ ગયા. એ એમને એમ ઓટોમેટિક ગ્રોથ થઈ ગયો એ વિડીયો. અને એમાં પાછો કટરનું થંબનેલ હતું ને, એટલે યુટ્યુબવાળાએ જ રાખ્યું હતું વિડીયોમાંથી, એ કટરનું થંબનેલ હતું ને એટલે જ વધુ તો વ્યૂઝ આવ્યા છે, બાકી ન આવે તે. અને જો પછી તો આપણે powertrack ઉપર આવી ગયા છીએ. અને ઓલા મહિન્દ્રામાં આમાં ઘણી અલગ સિસ્ટમ છે. જો આપણે પછી મહિન્દ્રાનું બતાવીએ, નહીં આમાં તો રેડી જ છે, હોય એવું જ છે. પછી આપણે મહિન્દ્રાનું બતાવીએ ને એમાં ઘણી અલગ સિસ્ટમ છે. આ મહિન્દ્રાની સીટ પોચી પોચી છે, જો મજા આવે આમાં બેસવાની. હમણાં પછી એના વ્લોગ બનાવવાનું મન નહોતું થતું, એ ઘણા સમય પહેલાંનો છે વ્લોગ, આપણે કામ કાઢીને તેદુનો છે. એટલે પછી હે ને આમાં વ્યૂઝ બહુ ન આવે તો શું વ્લોગ બનાવવા, કોઈક સપોર્ટ કરો તો થાય જ. વ્યૂઝ ન થતા તો આપણે ખોટા વ્લોગ બનાવીને શું કરવા. જરાક સપોર્ટ દો ને સબસ્ક્રાઈબ કરો. આ કીધું ના જો મારે બસો ને સાડત્રીસ સબસ્ક્રાઈબર હતા ને આજ બસો ઓગણચાલીસ કા ચાલી પૂરા થયા છે. હમણાં શું છે ને શોર્ટ વિડીયામાં એ વ્યૂઝ આવે ને, વ્યૂઝ વન કે જ આવે છે, એથી વધારે આવતા જ નથી. અને સબસ્ક્રાઈબર તો ક્યાંક અઠે ગઠે એક આવી જાય તો આવી જાય, બાકી ઝીરો. એટલે એવું છે બધું. અને બાકી જો અત્યારે પાછા ટ્રેક્ટરના ફેરા ચાલુ થઈ ગયા છે, જો ટ્રેક્ટરો આવે છે ઉભા અહીંયા આવે પછી બતાવીએ આપણે. જો બે બે છે ને ટ્રેક્ટર એ આઈસર જ છે, જો હમણાં આવે તો અહીંયા આપણે બતાવીએ.
તો હજી આ ધીમા છે, બાકી તો આખું લીવર આમ દાબી જ દીધું હોય, આ દેખાય નહીં અટાણે. અને જો બાકી તો આવું છે બધું farming રિલેટેડનું કામ હાલે છે. અટાણે ઘણાને સાહ નખાઈ ગયા ને એવું છે બધું. હજી ઘણા સવડા હાકે છે, એને જેને પાક હતો એ બધા હજી સવડા હાકે છે અને બાકી બધાને સાહ નખાઈ ગયા છે. એટલે આની પહેલાંનો છે ને કાંગ કાઢે ને એ વીડિયો ન જોયો હોય તો જોવા આવજો. અને જો અહીંયા અડધું બાકી છે હજી આપણે પડવું, કારણ કે રાતે પછી એમ આખરે પડી ગયો તો મોબાઈલ પણ હે ને સ્ટેરિંગ એ બસાવી લીધો. સ્ટેરિંગ ઉપર આવ્યો ને એ પર મેં આમ હાથ કરી દીધો ને એમાં રહી ગયો. અને હવે અડધું પડું બાકી, અને આમાં હજી આમ કટર ઊભું રહીને ભેગો થાય ને બધો કચરો એ બધું હરગાવી દીધું છે ક્યાંક ક્યાંક. એટલે હવે સવડા નાખીએ ને મારીએ ને એટલે પછી કંઈ આમાં વાંધો ન આવે ને ખોટો કચરો ન થાય, એટલે આપણે એ હરગાવી દીધું છે. અને પછી આપણે શાહ નાખી દેવા છે. હવે આપણા વેકેશનના કંઈક પંદર દી જેવું જ રહ્યું છે, પછી આપણું વેકેશન ખુલી જાય ને પછી નક્કી નહીં વ્લોગ આવે કે ન આવે. એટલે આપણે કરવાના અપડાઉન છે પણ વ્લોગ આવે કે ન આવે એ આપણે હજી નક્કી નથી. બનાવીશું પણ કંઈક કંઈક જ હવે આવ્યું છે, બે ત્રણ દી એક આવે તો આવે. બે બે બરતથી વાવણી કરે છે જો, એટલે આમ ચાર બરતથી બે નોખા નોખા. જો આખા ખેતરમાં બાચકા મૂકી દીધા છે ને આ સાઈડ હજી નથી આવ્યું, આવ્યું છે એટલે આપણે બતાવીશું. અને જો ગિરીશ કાકાએ નવું મેસી બોતેર પચાસ લીધું ને એ આવે છે, તો ઊભા રહ્યો આવે તો એ બતાવીએ. એટલે મેં પહેલાં બોલ લીધું કો પછી અહીંયા આવે તો અહીં અવાજ આપણો ન સંભળાય. તો જો આવ્યું મેસી બોતેર પચાસ. ને જો અત્યારે હે ને દિવ્યેશ આવી ગયો છે, એ ડેરીએ જાય છે એટલે અહીંથી નીકળો. ને જો bullet ને બાકી કેમ છે આ, એટલે દેવ જ ખબર કઈ ને પૈસા આવે એટલે ઓટોમેટિક ક્યુટનેસ આવવા માંડે. જો સેમ કોઈ તો જો હમણાં. તો હવે હે ને ભાદા બાપા આવી ગયા અને હવે ટ્રેક્ટરમાં ડીઝલ પૂરવાનું છે.